જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને, કેમ છો? મજામાં જઈશો? જો મજામાં નહીં હોય તો આપણો વ્લોગ જોઈને મજામાં આવી જાઓ. અત્યારે તો જો મસ્ત 9:30 વાગ્યા છે, બરોબર છે. રેડી થઈ ગયા છીએ આપણે. હવે જાય છે ફેક્ટરી. આજ થોડું ઉઠવા મોડું થઈ ગયું છે, કેમ કે ભાઈ શિયાળો છે, હમણાં ટાઢ પડતી હોય એટલે નીંદર હમણાં આવે બહુ. હવે થોડુંક આજ મોડું થઈ ગયું ઉઠવામાં, પણ કાંઈ વાંધો નહીં. સારું, ચાલો હવે નીકળીએ, જાય સીધા કારખાને. ડાયરેક્ટ કારખાને પહોંચીને પછી તમને મળું. તો વ્લોગમાં બન્યા રહેજો. સારું, ચાલો તો. તો અત્યારે 11:30 વાગ્યા છે, બરોબર છે. કારખાને તો આપણે કયું ના આવી ગયા છીએ, પણ કામ હતું બધું કામ પતાવ્યું છે, એટલે બ્લોગ ઉતારવાનો ટાઈમ જડ્યો ને હવે ટાઈમ જડ્યો છે થોડોક, એટલે મેં કીધું એકાદી ક્લિપ તમને ઉતારીને દઈ દઉં. પછી હમણાં પાછું કામ છે એટલે હમણાં અંદર જાઉં છું જો પાછો. એટલે અત્યારે આવું વાયલે રાખે છે, બરોબર છે. વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, કેમ કે આજ રાતે એક તમારા માટે એક મસ્તી લગભગ સરપ્રાઈઝ છે. શું છે શું નહીં એ કાંઈ ખબર નહીં, એ રાતે ડાયરેક્ટ તમને કહું. તો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં, આજનામાં મજા આવશે બહુ તમને. તો અત્યારે 12:45 થઈ છે, બરોબર છે. બધું કામ પતાવી તો ફ્રી થઈ ગયા છીએ અને હવે લાગી છે ભૂખ, એટલે આપણે ટિફિન ખોલી નાખ્યું છે એ મસ્ત. હવે જમી લેશું. હવે જમી લઉં અને પછી થોડીક વાર આરામ કરી લઉં અને પછી ડાયરેક્ટ તમને મળું. એટલે આરામ તો નહીં, એટલે થોડીક વાર ફોન લઈને બેસશું શાંતિથી અને પછી ડાયરેક્ટ તમને મળું. સારું, ચાલો તો હવે હું જમી લઉં, ભૂખ બહુ લાગી છે, પછી ડાયરેક્ટ મળું. અત્યારે 2:45 વાગ્યા છે, બરોબર છે. એટલે ભાઈ હું આવી તો ગયા હતા અંદર, પણ એક રીલ બનાવવાની હતી એટલે હું રીલ બનાવતો હતો. કામ બધું પતી ગયું હતું, એટલે પછી એક મેં કીધું એકાદી રીલ બનાવી લઉં. કાલે મૂકી હતી ઇન્સ્ટામાં અને આજે આપણે અપલોડ કરશું, કેમ કે આપણે 365 day daily vlog ભેગા આપણે ઇન્સ્ટામાં રીલે મૂકી હતી. એટલે આપણે રીલે શૂટ કરી લીધી છે, એ હમણાં એડિટ કરીશ અને પછી અપલોડ કરીશ. એટલે ઇન્સ્ટાગ્રામમાં જરાક જોતા આવજો, આપણી આઈડી છે એમાં મેન્શન કરી દઈશ તો નીચે આઈડી આવી જાય, બરોબર છે. એમાં એકવાર જોતા આવજો. ચાલો રીલ એડિટ કરી લઉં અને આ મશીનનું ધ્યાન રાખવું અને પછી ડાયરેક્ટ તમને મળું. તો સારું, ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે 5 વાગ્યા જ, બરોબર છે. આપણે કારખાને જો નીકળ્યા હતા, એક કામ હતું એ કામ પતાવવા, કામ પતાવી લીધું. હવે જાય છે કારખાને. એક બે કામ હતા એ પતાવી લીધા છે, બરોબર છે. હવે કાંઈ કામ બાકી નથી. હવે જાય કારખાને અને કારખાનાનું કામ બધું પતાવી અંદર અને પછી ડાયરેક્ટ તમને મળું. તો સારું, ચાલો તો. અત્યારે 5:45 વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાને જ છીએ, ક્યાંય હજી ગયો નથી. આ ગયો તો આટો મારવા, હવે આવ્યો થયું ને આમનામાં જ છું. એટલે અત્યારે હજી બધા મશીન હાલે છે, આ બધા એ બધા મશીનનું ધ્યાન રાખવાનું છે, બરોબર છે. એટલે અત્યારે મેં થોડીક વાર નવરો થયું છું, તો ક્યાંય ધ્યાન જ રાખવાનું હતું. મેં થોડીક વાર નવરો થયો છું, એકાદી ક્લિપ ઉતારી લઉં વ્લોગ માટે. એટલે અત્યારે એકાદી ક્લિપ ઉતારી લઉં અને મૂકી દઉં. એટલે આવી રીતના અત્યારે કરું છું, બરોબર છે. ટાઈમ મળે એટલે એક ક્લિપ ઉતારી લઉં છું. બાકી તો કામ છે ભાઈ, કામ પેલા કરવું પડે. તો સારું, ચાલો તો બધા મશીનનું ધ્યાન રાખવું અને પછી ડાયરેક્ટ મળું, બરોબર છે.
અત્યારે જો આમ આવી રીતના બધું ચેકિંગ કરે રાખું છું, બરોબર છે કે નહીં? સારું, ચાલો થોડીક વાર પછી પાછું તમને મળું ડાયરેક્ટ. અત્યારે 9 વાગ્યા છે, બરોબર છે. આપણે ઘરે આવી ગયા છીએ કારખાનેથી અને કારખાને નીકળ્યા ત્યારે કંઈ વ્લોગ બનાવ્યો નહીં, કેમ કે મેડિકલે જવાનું તો દવા લેવાની હતી. દવા લેવા ગયા, ત્યાં કંઈ વ્લોગ બનાવ્યો નહીં, કેમ કે ઉતાવળ, નકર મેડિકલ થઈ જાય બંધ. એટલે અત્યારે 9 વાગ્યા મસ્ત, જો 9 વાગે આપણે ઘરે આવ્યા છીએ. હવે જમીને જવાનું છે બારે. અત્યારે વ્લોગ પૂરો કરવાનો થતો નથી, તો જમીને બારે જાય એટલે હું તમને આ બતાવું શું છે શું નહીં. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર છે? તમને કીધું હતું એક વસ્તુ તમને હું કહીશ, એટલે એ અત્યારે જમીન જાય ત્યારે વાત છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવશે. તો અત્યારે 10:45 થયા છે, બરોબર છે. જો આપણે જમી લીધું મસ્ત, હવે નીકળ્યા છીએ બારે અને ધાર્મિક ભાઈ જાય છે ઉજ્જૈન, એટલે એને આપણે મૂકવા જાય છીએ રેલવે સ્ટેશને, બરોબર છે. એટલે હવે જાય આપણે રેલવે સ્ટેશને, ધાર્મિક ભાઈને મૂકી આવી અને પછી ધાર્મિક ભાઈને રેલવે સ્ટેશને મૂકી આવી. એટલે ડાયરેક્ટ તો હવે રેલવે સ્ટેશને પહોંચીને પછી તમને ડાયરેક્ટ મળું. તો સારું, ચાલો. એક તો હું ઠંડી બહુ છે એટલે. 12:30 વાગ્યા, બરોબર છે. આપણે ધાર્મિક ભાઈને બધાને ટ્રેનમાં બેસાડી દીધા છે. વિનભાઈ હાલ્યા જાય છે આગળ. અત્યારે
મારી પેલાના મમ્મીને ફોન કરી દીધો.
અત્યારે હવે જો હવે જાય છે સ્ટેશનની બારે, એટલે હવે આપણે ધીમે ધીમે નીકળીએ, બરોબર છે?
નીકળી જાય, બીજું હોય શું તમે આટલો કયો હતો.
સારું, ચાલો તો હવે સીધા ગાડીએ પહોંચીને પછી પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ. અત્યારે હવે હાલવાનું બહુ છે, નકર થકાઈ જાય પાછું.
ઓલા શું કે આપણા ફોલોવર્સ નથી ને, બારે ગાડી વગર ઊભા રહીને રાહ જોતા હતા બિચારા, 25-30 માણસ હતા.
હા.
ભાઈ, ઓલા નથી ને મારવા વાળા?
ના ના, મારું વારું કોઈ ન હોય આપણું.
ના તો છો એટલે વાંધો નથી, આવડો મોટો બોડી ગાર્ડો હોસ્ટ ફોસ્ટ.
ના, મારવા મારવા વાળું કોઈ ન હોય આપણે. તો સારું, ચાલો સીધા ગાડીએ જઈને વ્લોગ કન્ટિન્યુ કરી. તો અત્યારે તો 12:50 થઈ જાય, બરોબર છે. જાતા હતા રેલવે સ્ટેશનથી ઘરે ભાઈને ને બધાને મૂકીને. એમાં હું પોલીસવાળા ભાઈ આપણી ગાડી જરાક રોકાવી લીધી છે, એટલે ચેકિંગ ચાલે છે એનું. કાંઈ વાંધો નહીં, આવું તો ચાલે રાખે છે. જો આગળ એક ગાડી રોકી છે, એટલે આવું તો હાલે રાખે, કાંઈ વાંધો નહીં. સારું, ચાલો વ્લોગમાં કન્ટિન્યુ આવું તો હાલતું રાખશે. અત્યારે તો 1 વાગ્યો છે, બરોબર છે. આપણે ધાર્મિક ભાઈને સ્ટેશને મૂકવા ગયા હતા અને તમે આગલી ક્લિપમાં જોયું, પોલીસ વાળા ભાઈ આપણને રોકી લીધા સાહેબે. એટલે એ ચેકિંગ હાલતું હોય જામનગરમાં, રિટર્ન થતા રેલવે સ્ટેશન ત્યાં તો રોકી લીધા. એટલે કાંઈ વાંધો નહીં, એવું તો હાલે રાખે, બરોબર છે. હવે જાય છે ઘરે, વિનભાઈ વયા ગયા ઘરે. આપણે આપણી ગાડી પાછી લઈ લીધી છે, મસ્ત રામ પ્યારી આવી ગઈ આપણા હાથમાં. હવે જાય પાછા ઘરે. તો સારું, ચાલો નીકળીએ, જાય ઘરે ને. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારી એક મનપસંદ મસ્તીની કોમેન્ટ કરતા જાજો, તમને મજા આવે, મને મજા આવે. સારું, ચાલો સીધા મળીએ કાલના વ્લોગમાં.